સમાચારમાં આગળ વાત કરીશું તો વધુ એક મહત્વપૂર્ણ સમાચાર nadiadથી. nadiad મહાનગરપાલિકા બન્યા બાદ શહેરમાં અત્યાર સુધીનું સૌથી મોટું મેગા demolition હાથ ધરવામાં આવ્યું છે. nadiad નગરપાલિકા દ્વારા વર્ષ 1978માં બનાવવામાં આવેલી સરદાર સ્ટેચ્યુ નજીક સ્થિત સરદાર ભુવનની કુલ 48 દુકાનો તોડવાની કાર્યવાહી વહેલી સવારથી શરૂ કરાઈ છે. છેલ્લા લાંબા સમયથી કોર્પોરેશન દ્વારા વેપારીઓની દુકાનો ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી, જેને લઈને મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. તમામ કાનૂની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ demolitionની કાર્યવાહી શરૂ થતા nadiadના મુખ્ય બજારમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે demolitionની કાર્યવાહી હાથ ધરાઈ. nadiad મહાનગરપાલિકા બન્યા બાદ સૌથી મોટું મેગા demolition હાથ ધરાયું. 1978માં બનેલી સરદાર ભુવનની 48 દુકાનો તોડવાની કાર્યવાહી, જોકે તમામ દુકાનદારોને પહેલા નોટિસ આપવામાં આવી હતી. નોટિસ બાદ જોકે દુકાનો તોડવાની કાર્યવાહી શરૂ કરાઈ. સરદાર સ્ટેચ્યુ પાસે વહેલી સવારથી બુલડોઝર કાર્યવાહી, ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફરી વળ્યો છે. નોટિસ બાદ મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. demolitionને પગલે nadiadના મુખ્ય બજારોમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. ત્યારે nadiadમાં મેગા demolitionની કાર્યવાહી શરૂ કરવામાં આવી. સરદાર ભુવનની 48 દુકાનો તોડી પાડવામાં આવી. મુખ્ય બજારમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. જો કે ગેરકાયદેસર દબાણ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. તમામ દુકાનદારોને પહેલા નોટિસ પાઠવવામાં આવી હતી. મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો, જે બાદ હવે demolitionની વહેલી સવારથી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. demolitionને પગલે nadiadના મુખ્ય બજારમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. nadiad મહાનગરપાલિકા બન્યા બાદ આ સૌથી મોટું મેગા demolition. 1978માં બનેલી સરદાર ભુવનની 48 દુકાનો તોડવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. સરદાર સ્ટેચ્યુ પાસે વહેલી સવારથી જ બુલડોઝર દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હેતાલી શાહ જોડાઈ ગયા છે. જે હેતાલી, nadiadમાં મેગા demolition હાથ ધરાયો છે, શું છે વધુ વિગત?
જી ઉર્વિશા, જે પ્રમાણે nadiad નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યું અને ત્યારબાદ સૌથી મોટું અત્યાર સુધીનું મેગા demolition જે છે એ nadiad મહાનગરપાલિકા દ્વારા આજ વહેલી સવારથી શરૂ કરવામાં આવ્યું છે. આગલી રાત્રે એટલે કે ગઈકાલે રાત્રે જ આ તમામ જે વેપારીઓ જે છે તેમને નોટિસ આપવામાં આવી હતી કે ખાલી કરી દે અને સવારે આ demolition હાથ ધરવામાં આવશે. આજે વહેલી સવારે 8 વાગ્યાથી nadiad મહાનગરપાલિકાના 9 જેસીબી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ 47 વર્ષ જૂનું સરદાર ભુવન જે છે એને તોડવાની કામગીરી જે છે એ શરૂ કરવામાં આવી છે. આ એટલા માટે પણ હતું કારણ કે આ જે ઇમારત જે છે જેમાં દુકાનો જે 48 જેટલી દુકાનો આવેલી છે એ જર્જરિત હાલતમાં છે અને સાથે જ એની નીચેથી જે વરસાદી પાણીના નિકાલ માટેનો કાંસ પસાર થાય છે અને એ કાંસ પસાર થતો હોવાથી ત્યાં કાંસ જે છે ચોકઅપ થઈ ગયો હતો અને તેને લઈને નગરપાલિકા દ્વારા અવારનવાર એ કાંસ સાફ કરવામાં આવતો હતો, પરંતુ ઉપર દુકાનો હોવાથી એ કાંસ સારી પ્રોપર સાફ નતો થઈ શકતો. એના માટે જ આ દુકાનો તોડવા માટેની જે છે પહેલા નોટિસ ફાળવવામાં આવી હતી, પરંતુ દુકાનદારો કોર્ટમાં જતા મામલો કોર્ટમાં ગયો હતો અને ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા સુનાવણી કરવામાં આવી અને હાઈકોર્ટે આ દુકાનો તોડવાની મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ શરત એટલી હતી કે જેટલા પણ દુકાનદારો છે તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. વૈકલ્પિક વ્યવસ્થા બાદ જ આ તમામ દુકાનો તોડવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ગઈકાલે રાત્રે વૈકલ્પિક દુકાનો જે 48 જેટલી દુકાનો હતી તેમાંથી 30થી વધુ દુકાનદારોને જે છે વૈકલ્પિક દુકાનો ફાળવવામાં આવી ચૂકી છે, પરંતુ અન્ય જે દુકાનદારો છે તેમને દુકાનો ફાળવવામાં નથી આવી અને જે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે તે વ્યવસ્થા સામે પણ જે દુકાનદારો છે તેમાં નારાજગી જોવા મળી રહી છે. પરંતુ જે પ્રમાણે હાલ demolition ની કામગીરી ચાલી રહી છે, મોટા પાયે આ demolition થઈ રહ્યું છે. અત્યારે નગરપાલિકાના કર્મચારીઓ પણ અત્યારે અહીંયા ગાડી પહોંચ્યા છે અને જે પ્રમાણે અત્યારે કામગીરી ચાલી રહી છે, અત્યારે કોઈ વિરોધ તો જોવા નથી મળી રહ્યો, પરંતુ જે નારાજગી છે એ દુકાનદારોમાં હાલ જોવા મળી રહી છે. ઉર્વિશા,
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. nadiad માં મેગા demolition ની કાર્યવાહી, સરદાર ભુવનની 48 દુકાનો તોડી પાડવામાં આવી. ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. મુખ્ય બજારમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા.